Valsad અને વાપી નેશનલ હાઈવે નંબર 48 પર લોકોએ રસ્તાની કફોડી હાલતની સામે ભારે વિરોધ કર્યો. વલસાડથી વાપી વચ્ચેનો નેશનલ હાઈવે નંબર 48 આજે લોકો માટે કંટાળાજનક અને દુઃખદાયક બની ગયો છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ, ખાસ કરીને ઉડતી ધૂળના ગોટા અને સતત ટ્રાફિક જામને કારણે આસપાસના રહેવાસીઓ અને મુસાફરોનું રોજિંદુ જીવન દુઃખદ બની રહ્યું છે. આજરોજ બગવાડા ટોલનાકા પાસે શુભમ ગ્રીન બિલ્ડિંગના 600થી વધુ ફ્લેટ ધારકો અને ગ્રામ્ય વિસ્તારોના લોકો માર્ગની બિસ્માર સ્થિતિ માટે હલ્લાબોલ કરીને જાહેર સ્થળે પોતાની નારાજગી વ્યક્ત કરી. આ વિરોધ માત્ર રસ્તા માટે નહોતો, પરંતુ સારું જીવન જીવવાનો અધિકાર મેળવવા માટેનો હતો. સ્થિતિ ગંભીર બનતા પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી. લોકોએ પોતાની વ્યથા રજૂ કરી અને અંતે તમામ લોકોએ કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરવાનો નિર્ણય કર્યો. પ્રશાસને તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપી છે. આ સમગ્ર ઘટના એ સ્પષ્ટ કરી દે છે કે રસ્તાની હાલત માત્ર ટ્રાફિકની સમસ્યા નથી, પરંતુ લોકોના જીવન, આરોગ્ય અને હકની છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર લોકોના આ ક્રોધને સંભાળીને વ્યવહારુ પગલાં ક્યારે ભરે છે.